ભરૂચ જિલ્લામાં આદિવાસી સમાજને લઈ એક યુવકે સોશિયલ મીડિયામાં અભદ્ર ટિપ્પણી કરતા આદિવાસી સમાજમાં ભારે રોષ ફેલાયો છે, જેને લઈ આજે બહોળી સંખ્યામાં સમાજના લોકોએ હાથોમાં તીર કામઠા સાથે રેલી યોજીને કલેક્ટર કચેરીએ એકત્ર થઈને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી છે. આ રજૂઆતમાં આદિવાસી નેતા મહેશ વસાવાએ ચેતવણી આપતા કહ્યું છે કે આદિવાસી સમાજ અમારો ટાઈગર છે, જે ક્યારેય જંગલમાંથી છલાંગ મારશે એ ખબર નહીં પડે, એટલે આ મામલે જલ્દી તપાસ કરવામાં આવે. આ ઘટના વિશે વિગતે વાત કરીએ તો તાજેતરમાં જ ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ખર્ચી ગામેથી વસાવા આદિવાસી સમાજનો યુવાન ભરૂચના નિકોરા ખાતે હેલિકોપ્ટરમાં જાન લઈને લગ્ન કરવા ગયો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને લઈ લાલાભાઈ નામના યુવકે આદિવાસી સમાજની યુવતીઓ, માતા બહેનો પર અભદ્ર અને તુચ્છ ટિપ્પણી કરી હતી, જેથી આદિવાસી સમાજના લોકોમાં ભારે આક્રોશ ફેલાયો હતો. આ વાત સમાજના લોકોમાં ફેલાતા આજે રોજ જિલ્લા કલેક્ટર અને એસપીને આવેદન આપી સોશિયલ મીડિયામાં ટિપ્પણી કરનારને પકડી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી. મોટી સંખ્યામાં લોકોએ સર્કિટ હાઉસ ખાતેથી હાથોમાં તીર કામઠા સાથે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચી ભારે સૂત્રોચ્ચાર સાથે કચેરી ગજવી મૂકી હતી. આ કાર્યક્રમમાં આદિવાસી નેતા મહેશ છોટુભાઈ વસાવા, દિલીપ છોટુભાઈ વસાવા સહિત સમાજના આગેવાનો, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ અંગે આદિવાસી નેતા મહેશ વસાવાએ જણાવ્યું હતું કે દેશના રાષ્ટ્રપતિ આદિવાસી સમાજમાંથી આવે છે, એમને મારી વિનંતી છે કે આ સમાજ પર આવી અભદ્ર ટિપ્પણી યોગ્ય નથી. છોકરો હેલિકોપ્ટર લઈને છોકરી લેવા જાય એ ગૌરવની વાત છે. આવનારા સમયમાં વિમાન લઈને પણ જાન જોડાશે. અમે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને વિનંતી છે કે આ મામલે જલ્દીથી તપાસ કરવામાં આવે. આદિવાસી સમાજ અમારો ટાઈગર છે, જંગલમાંથી ક્યારે છલાંગ મારશે એ ખબર નહીં પડે, એટલે વહીવટી તંત્રને અમારી રજૂઆત કહો કે ચેતવણી કહો, જે કહો એ છે, આ નાલાયકને ઝડપીને કડક કાર્યવાહી કરવામાં આવે.
કે મારી નાની બેન વૈશાલીના લગ્ન હતા તો ખર્ચી ગામના સુખદેવભાઈ વસાવાએ અમારા ઘરે હેલિકોપ્ટરથી જાન લઈને આવેલા. એ અમારે ખૂબ આનંદની બાબત છે કે અમારા આદિવાસી બી બહુ આગળ આવીને આજે આ કામ કર્યું છે, એટલે બધાને જ બહુ ખુશી થયેલી. પણ અમુક સમાજના તત્વોએ એટલું બધું ખરાબ કમેન્ટ કરેલી, બોલેરો ભરૂચ પૂછે તો ભરૂચમાં કમેન્ટ કરેલી ને એમાં એમને એવું લખેલું કે ભીલડાઓ બી હવે હેલિકોપ્ટરમાં ફરતા થઈ ગયા છે. તો મેં એને કમેન્ટ કરેલી કે ભાઈ, તારે બી ફરવું હોય તો તું બી ફર, તું બીજાનું કેમ આવું બોલે? તો એને મને અભદ્ર ભાષામાં બહુ જ ખરાબ ટિપ્પણી કરેલી છે, જે હું બધા વચ્ચે બોલી શકું તેમ નથી.